નમસ્કાર મિત્રો. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા વિભાગ દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં એપ્રેન્ટિસ માટેની કુલ 100 જગ્યાઓ આપવામાં આવી છે. વધુ માહિતી જોઈએ તો તમે BSc agriculture, BTech in agriculture engineering, BSc in chemistry, BA, BCom, BBA, MA, MBA, diploma in automobile engineering, degree in automobile engineering, આમાંથી કોઈ પણ કોર્સ કરેલ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદા માટે હાલમાં કોઈ માહિતી આપવામાં આવેલ નથી. ઓનલાઈન એપ્લિકેશન કરતી વખતે તમારે જો કોઈ માહિતી માગવામાં આવે તો એ પ્રમાણે અરજી કરવાની રહેશે. નોકરી માટેના સ્થળ છે રાજકોટ, વલસાડ, અરવલ્લી, પંચમહાલ, અમદાવાદ ગ્રામ્ય, દેવભૂમિ દ્વારકા, વડોદરા, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, મહીસાગર, પોરબંદર, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ભરૂચ, ભાવનગર, દાહોદ, નર્મદા, બોટાદ, ડાંગ, જામનગર, કચ્છ, મોરબી, આ જિલ્લાઓમાંથી તમને કોઈ પણ જગ્યાએ નોકરી માટેની નિમણૂક મળી શકે છે. અરજી માટેની ફી પણ હાલ કોઈ ફી માગવામાં આવેલ નથી. લગભગ આ ભરતી માટે તમારે કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. પગાર ધોરણ જે છે એ સ્નાતક ઉમેદવારો માટે 18,000 પ્રતિમાસ રહેશે, જ્યારે ડિપ્લોમા પાસ જે ઉમેદવારો હોય એમના માટે ₹15,000 પગાર ધોરણ રહેશે. આ સિવાય તમને નિયમ મુજબ જે વધારો થતો હોય એ મળવાપાત્ર રહેશે. અગત્યની તારીખો છે, 9 જાન્યુઆરીથી ઓનલાઈન એપ્લિકેશન શરૂ કરેલ છે, જે 31 જાન્યુઆરી સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ઓનલાઈન એપ્લાય કેવી રીતે કરવાનું છે તો અહીંયા જે ઓફિશિયલ વેબસાઇટ આપવામાં આવેલી છે nats.education.gov.in, આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે માગ્યા પ્રમાણે તમામ ડિટેલ તમારી ભરવાની છે, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને આ રીતે તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. યાદ રાખશો, છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2025 છે. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.